Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. રાધનપુર ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજનો સત્તરમો ભવ્ય સમૂહ લગ્ન મહોત્સવ યોજાઈ ગયો. આ સમૂહ લગ્નમાં સાધુ સંતો, આગેવાનોએ આશીર્વાદ સાથે એકાવન યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે પ્રેમનગર ગામ નજીક આવેલા ક્ષત્રિય ઠાકોર સમાજની કન્યા છાત્રાલય ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજનો ભવ્ય સમૂહ લગ્ન યોજાઈ ગયો, જેમાં રાધનપુર સાતલપુર વિસ્તારના ઠાકોર સમાજના દીકરા દીકરીઓ સમાજની સાક્ષીએ સમૂહ લગ્નની અંદર પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નમાં કુલ એકાવન દીકરીઓએ ભવ્ય સમૂહ લગ્નની અંદર સમાજના સાધુ સંતો, આગેવાનોએ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે પાટણ જિલ્લા પંચાયત પ્રમુખ હેતલબેન ઠાકોર, પૂર્વ સાંસદ નટુજી ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર, ડોક્ટર ગોવિંદજી ઠાકોર, સાતલપુર તાલુકાના ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી ઠાકોર, સંજયજી ઠાકોર, ક્ષત્રિય ઠાકોર સમાજમાંથી મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્ન સમિતિ દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. વિશેષ માહિતી વાઘેલા પોચાજી, રાધનપુરથી.
ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા સત્તરમાં સમૂહ લગ્નનું ખૂબ સુંદર રીતે આયોજન થયું છે અને આજે આ સમૂહ લગ્ન આપણા લોકલાડીલા ધારાસભ્ય ભાઈ શ્રી લવિંગજી અને સમૂહ લગ્ન સમિતિ દ્વારા સુંદર રીતે અને સારી રીતે સમૂહ લગ્નનું આયોજન થયું છે, એ બદલ એમને બધાને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે જે આજે લગભગ ત્રેપન નવદંપતીઓએ આ સમૂહ લગ્નની અંદર જોડાઈ અને ભાગ લીધો છે. આજે નવદંપતીઓ જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ પરમ કૃપાળુ પરમાત્મા અને મા ભગવતી ખૂબ સુખી રાખે, એવો સુંદર એમનું જીવન રહે, એમનું આરોગ્ય પણ સુંદર રહે અને તેઓ પણ સમયની સાથે સાથે અને સમાજને સાથે લઈને આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ. દીકરા દીકરીઓને જે પ્રભુતામાં પગલાં પાડ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આવનારી પેઢીને આપણે ભણાવીશું, સારું શિક્ષણ આપીશું, શિક્ષણયુક્ત સમાજનું નિર્માણ થાય એ માટે સંકલ્પ કરજો અને વ્યસન મુક્ત સમાજ બને એવી પ્રેરણા પણ અહીંથી બધા વડીલોએ આપી છે. સાથે સાથે સમાજની અંદર આવા સમૂહ લગ્નના કાર્યક્રમો થતા રહે અને સમાજના પૈસાની બચત થાય અને એ પૈસા શિક્ષણ અને આરોગ્યમાં અને બીજા આપણા સમાજના દીકરા દીકરીઓને મદદરૂપ થાય એવું સુંદર આયોજન થયું. એ બદલ બધાને.